રેફરલ હોસ્પિટલ અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર હિંદલા ખાતે રાષ્ટ્રીય પોષણ માસની ઉજવણી કરાઈ. રેફરલ હોસ્પિટલ અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર હિંદલા, જિલ્લો તાપી અને સાતમા રાષ્ટ્રીય પોષણ માહ બે હજાર ચોવીસની ઉજવણી. તાપી જિલ્લાની અંતરિયાળ વિસ્તારમાં આવેલ રેફરલ હોસ્પિટલ ખાતે સાતમા રાષ્ટ્રીય પોષણ માહ બે હજાર ચોવીસની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી, જેમાં જિલ્લા પંચાયત સંચાલિત આરોગ્ય વિભાગ તેમજ આઈસીડીએસ વિભાગ અન્વયે સગર્ભા, ધાત્રી માતા અને કિશોરીઓને પોષણ વિશે વિસ્તૃત માહિતી ડોક્ટર પરિમલ પટેલ દ્વારા કરવામાં આવી, જેમાં હું એનિમિયા મુક્ત છું એ થીમ કિશોરીઓની હિમોગ્લોબિનની તપાસ તેમજ સિકલ સેલની તપાસ લેબોરેટરીમાં કરવામાં આવી. ડોક્ટર આશીષ ગામિત કિશોરીઓને પાંચ સોનેરી સૂત્રો જેવા કે બાળકના જીવનમાં પ્રથમ એક હજાર દિવસ પૌષ્ટિક આહાર, એનિમિયા, ઝાડા નિયંત્રણ, સ્વચ્છતા વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. આઈસીડીએસ વિભાગ દ્વારા પૌષ્ટિક આહાર જેવા કે અળવીના પાતરા, બાફેલા ચણા, લાડુ, સરગવાની ભાજીના મુઠિયા જેવી વાનગીઓનું પ્રદર્શન પણ ગોઠવવામાં આવ્યું હતું.